ભાવનગર શહેરના પટેલ પાર્ક વિસ્તારમાં આવેલા હનુમાનજીના મંદિરમાં 2 દિવસ પહેલા ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. કેસરીનંદન હનુમાનજી મંદિરમાં 2 દિવસ પહેલા થયેલી ચોરીમાં દાનપેટીની ચોરી થઈ હતી, જે દાનપેટી કંસારાની કેનાલમાં વહેલી સવારે તૂટેલી હાલતમાં મળી આવી છે. આ ઘટનાની જાણ ટ્રસ્ટીઓને થઈ હતી, જે નિહાળવા મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા.
મારું નામ પ્રદીપ કિશોરભાઈ જોશી છે. પટેલ પાર્કની પાછળ કેસરી નંદન હનુમાનજી મહારાજનું મંદિર, નાગર સોસાયટીને તે વિસ્તારમાં અમે રહીએ છીએ. ત્યાં આગળ 2 દિવસ પહેલાં એક ચોરીનો બનાવ બન્યો હતો, જે મંદિરની દાનપેટી છે એ ચોરી અને ચોર લોકો લઈ ગયેલા હતા, જે તાળા તોડીને લઈ ગયા હતા. આખી પેટી દાનપેટી ઉપાડી ગયા હતા. અંદાજે રકમ તો યાદ નથી, પણ અંદાજે 2થી 2.5 વર્ષથી અમે એ પેટી મંદિરની ખોલેલી નથી. પેટી અમને પાછળ કંસારાની કેનાલ આવેલી છે, તે કંસારાની કેનાલની અંદર આજે સવારમાં વહેલા અમને અમારા આજુબાજુના સોસાયટીના વ્યક્તિએ જોઈ હતી અને એ જોઈને અમને જાણ કરી કે ભાઈ, પેટી પાછળ કંસારાની અંદર પડી છે. અને ત્યાં આગળ જોયા પછી અમે જોયું તો અમને ખબર પડી કે પેટી ત્યાં આગળ તોડેલી પડેલી હતી.